જોઈ લ્યો કેટલો બાકી અહીંનું લોકેશન ખરેખર ખતરનાક લોકેશન છે મિત્રો. વિડીયો બનાવવા માટે ફૂલ મહેનત કરવી પડી છે. જો આવા રસ્તા ઉપરથી જઈએ છીએ અને ઓલા માછીમારી કરે છે ત્યાં સુધી જશું. જો આટલો જોખમ ના લેવો જોઈએ, એ છતાંય પણ તમારા માટે કરી અને આજે પૂરી કોશિશ કરવી છે વિડીયો જોરદાર બને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મિત્રો આજે મહિલા પાછા નવા બ્લોગમાં અને નવા લોકેશન ઉપર આવ્યા છે પાછી દરિયાની મોજ લેવા. અને ચોમાસાનો સમય છે, તો ચોમાસાના સમય ઉપર દરિયાની કેવી પોઝિશન હોય છે અને કેટલો ઉડાન હોય છે દરિયો, કેટલા મોટા મોટા મોજા આવતા હોય છે, આજે જોઈએ છે આપણે અહીંયા. તો તમે જોઈ શકો છો આ છે ચોમાસાનો સમય છે અને દરિયાની ભરતી તમે જુઓ, મોજા કેટલા ઊંચા આવે છે, દરિયો કેટલો ઉડાન છે, તમે જોઈ રહ્યા છો. કેટલો ખૂબસૂરત નજારો છે, જુઓ જોઈ રહ્યા છો તમે. ધીમો ધીમો વરસાદ ચાલુ છે. જો આવી રીતના કંઈક અહીં લોકેશન છે. જો માછીમારના ગામમાં દરિયાનો નજારો છે અને કેટલો ઉડાન છે દરિયો. અત્યારે ચોમાસાનો સમય છે, ફૂલ ભરતી છે દરિયાની અંદરમાં અને દરિયામાં અત્યારે વિશેષ ના જોઈએ, પણ અમે દૂરથી સીન લેશું અને તમારા સુધી આજનો નવો બ્લોગ પહોંચાડવાની પૂરી કોશિશ કરશું. તો બન્યા રહેજો આજના બ્લોગમાં. આપણી હારે આજના બ્લોગમાં રાજદીપસિંહ બાપુ ખાસ ઉપસ્થિત છે. જોઈ લ્યો, બાપુનો લુક અલગ જ હોય હરેક વિડીયોમાં.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ. <laughs>
જોઈ લ્યો, આ બે મસ્તી કરે છે. કાગડાની હારે કૂતરાને મજા આવે છે. જોવો, જોઈ લ્યો, જોઈ લ્યો, આમને પણ અહીં મજા આવે છે. જો આ છે દરિયાનો પૂરો. મિત્રો, આ વસ્તુ શું છે એ તમે કોમેન્ટમાં અમને જણાવજો. જો વિડીયો ઝૂમ કર્યું છે અને બરોબર જોઈ લ્યો, કોમેન્ટ કરતા ભૂલતા નહીં. આ વસ્તુ શું છે એ અમને જણાવો તમે.
જો આ બાળકો જોઈ લ્યો, આવા ભર ચોમાસામાં ફૂલ દરિયાના ઓટમાં અત્યારે અહીંયા દરિયામાં પોતાની મોજ લઈએ છે. જો શું કરે છે ભાઈ, આમાં શું નીકળે ભાઈ? હે બુરા, હે કાંઈ ના નીકળે તો શું મહેનત કરે ખાલી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જોવો જો કેટલી મોજ લઈએ છે છે આવી મોજ આપણે નાના હતા ને તેથી આવતી હો. જોઈ દરિયો ફૂલ ઉડાન છે હો, અને વધારે વિશ્વાસ ના કરાવે. જો એનો વ્યૂ ખાલી જોઈ લ્યો તમે, આવો વ્યૂ તમને ક્યાંય નહીં જોવા મળે હો. આજના વિડીયોમાં જે તમને વ્યૂ જોવા મળશે ને એ વ્યૂ તમને બીજે ક્યાંય નહીં જોવા મળે એમ. એટલું જબરદસ્ત વ્યૂ છે, જોઈ લ્યો. જોયું? જો અહીંયા બાજુ આ આખો ઓલાનું છે, રેતીનું છે. આ જે ડુંગર છે ને એ આખો રેતીનો છે, જોઈ લ્યો. અને અહીંયા દરિયો છે. તો અહીં નીચે પથ્થરો પડ્યા છે. અને આટલો તમે હિસાબ કરી લ્યો, આ આ ક્યારે બનાવી લીધો હશે? આ દરિયાના મોજા લાગી લાગીને આવું થઈ ગયું છે. આપણે નજીકથી જોઈએ ને તો આ આખું રેતી છે, ઓલું નથી. જો આ લગભગ રેતી છે, રેતી છે. જો જો આ ઉખડી જાય પથ્થર છે, પાણા છે. આ કુદરતી નજારા છે, આવા નજારા ક્યાંથી જોવા મળતા હોય, જોઈ લ્યો. પોરબંદરમાં જ છે, પણ અમુક લોકોએ નહીં જોયા હોય, ઘણા લોકોને નહીં ખબર હોય કે આવું લોકેશન પોરબંદરમાં પણ છે. જો આખો આખું રેતી જ છે, જો છે ને રેતીનું છે, પથ્થર નથી આ, જોઈ લ્યો. જોઈ લ્યો, ખાલી લોકેશન જોવા એનું તમે, આવું લોકેશન તમને ક્યાંય નહીં જોવા મળે. આજનો વિડીયો જોવા જાય ને તો જોખમ લઈને બનાવ્યો છે, કારણ કે ચોમાસાનો સમય છે, દરિયાનો વિશ્વાસ ના કરવો જોઈએ. તે છતાંય પણ જો અમે આ તમારા માટે કરીને એટલી મહેનત કરી છે. દરિયાના બિલકુલ કિનારે આવ્યા છે, વરસાદ ચાલુ છે અને દરિયો એકદમ ઉધાન પણ છે. તે છતાંય વિડીયો બનાવ્યો હોય એના માટે કે તમારા સુધી વિડીયો પહોંચાડી શકીએ. અમે એટલી મહેનત કરીએ છીએ, થોડોક સપોર્ટ તમે લ્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો અને શેર કરો. જો ઘણા બધા જોવા મળશે અમારી ચેનલ ઉપર. જો આટલું સરસ લોકેશન તમને બીજે ક્યાંય નહીં જોવા મળે, એટલી જવાબદારી આપું છું. જો અહીંયા બે જણા ઉપર બેઠા છે, એટલા ઊંચા ટેકરા ઉપર, સામે દરિયાની નજારો જોવે છે.
જોઈ લ્યો. છે બાપુ, તમે ક્યાં જોયો આવો નજારો બાપુ?
નહીં,
કેટલો સમયથી પોરબંદરમાં રહ્યો છો? બચપન તમારો જન્મ જ અહીં છે ને?
જન્મ જ અહીંયા.
કોઈ દી આવ્યા હતા આવી જગ્યાએ?
નહીં, પેલી વાર.
હું એટલા વર્ષની અંદરમાં પહેલી વખત આ બાજુ આવ્યો એમ. આ વિડીયોના માધ્યમ માધ્યમથી ઘણા બધા લોકો જોશે તો આ બાજુ આમ ઘણા પર્યટકો આવશે એમ. આ અને આ સ્થળ છે પોરબંદરથી બારોબાર બિરલા વટીને જે આવે છે ને લોકેશન દરિયાઈ, આ ન્યાનું છે. જોવો, તમને આખું સરનામું જ આપી દઉં. છે ઇન્દિરાનગરની સામેના ભાગમાં છે.
ઇન્દિરા.
જો ખાલી એનું લોકેશન કેટલું જબરદસ્ત છે, કાંઈ ન ઘટે એમ. જો જો આ મચ્છીમારી કરે છે છે આ લોકો મચ્છીમારી કરે છે. હાલો આપણે આની મુલાકાત લઈએ, બની આવજો આપણી સાથે. જોઈ લ્યો કેટલું બાકી આનું લોકેશન ખરેખર ખતરનાક લોકેશન છે. મિત્રો, વિડીયો બનાવવા માટે ફૂલ મહેનત કરવી પડી છે. જો આવા રસ્તા ઉપરથી જઈએ છીએ અને ઓલા માછીમારી કરે છે ને ત્યાં સુધી જશું. જો આટલો જોખમ ના લેવો જોઈએ, એ છતાંય પણ તમારા માટે કરી અને આજે પૂરી કોશિશ કરવી છે વિડીયો જોરદાર બને ને તમને મજા આવવી જોઈએ એમ. તમારો ખાલી એટલો જ સપોર્ટ જોઈએ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને સ્ક્રીપ્ટ ન કરતા ફૂલ જોજો. જોઈ લ્યો, જો આમ હાલતા બીક લાગે છે. જો જોઈ લ્યો, સીન સિનરી તો જોઈ લ્યો, પણ અહીંની કાંઈ ઘટે નહીં. જો જો આપણે નજીક પહોંચી ગયા છે આ લોકોની. જો આપણે નજીક પહોંચી ગયા છે, આ લોકો માછીમારી કરે છે અને આ ભાઈને જો આપણી બાજુમાં આ પણ આવ્યો છે તપાસ કરવા માટે. જોયું? જો આને મચ્છી ખાવી, જો માછલા ખાવા માટે હોય છે. જો જો આ દરિયાની માછીમારી કરે છે અહીંથી. કેટલો સરસ નજારો છે. જો આ તમને આમાં બીક ના લાગે યાર આવા ચોમાસામાં, આવા વરસાદમાં કઈ આવી બીક ના લાગે આમાં? તમે આવા ચોમાસામાં માછલામાં હે આમ ઓછીતાનું કઈ આમ તોફાન ઉફાન દરિયામાં આવે તો શું કરો તમે આમાં? હે જો આ પથરા છે અહીંયા અને આવી રીતના અમને તો બીક લાગી ગયા અહીંયા પહોંચતા. આ લોકો તો અહીંયા ડેલી આવતા હોય છે મારા ખ્યાલથી, એટલે આ લોકોને તો બીક ઓછી લાગે. જો હજી મને આટલું છેટા જતા તો બીક લાગે છે, એટલે અમે અહીંથી થોડોક છેટેથી સીન લઈએ છે. જોઈ લ્યો, આ છે નજારો અહીંનો. અને આપણે આ રાજદીપસિંહ બાપુ જો પોતે ભાઈ ગયા, બાપુને તો બીક લાગી ગયા.
अरे कहना क्या चाहते?
જોઈ લ્યો નજારો ખતરનાક છે. આજના વિડીયામાં જમાવટ થશે, પૂરો વિડીયો જોજો મિત્રો આજે. જોઈ લ્યો પૂરી કોશિશ કરી છે આજનો વિડીયો સુપર બનાવવાની. અને પવન ચક્કીનો સામે નજારો જોવા મળે છે, અનેરો લુક આવે છે એમનો પણ જોઈ લ્યો. જો આ પવન ચક્કી છે સામે. જો બન્યા રહેજો મિત્રો આજની વિડીયોમાં આપણી સાથે. વિડીયોને શેર કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. સરાઈ જા સરાઈ જા. બાપુએ બ્રેક મારી, આપણે બ્રેક માર્યા વગર આવી ગયા. તો મિત્રો આપણે અહીંથી બહાર નીકળી ગયા છે. જો દરિયાની જે નજીક હતા આપણે ત્યાંથી બહાર નીકળી ગયા છે. અને હવે આપણે જ્યાં ઊભા છે ને એ દરિયાની, જો દરિયાનો ભાગ છે, આપણે આટલા નીચે હતા. તો આ મિની પહાડ જ છે, જોઈ લે. જો આ મિની પહાડ ટાઈપ છે. દરિયો ફૂલ ભર હોય ને તો અહીંયા દરિયાનું પાણી અહીંયા આવે છે અને આને ટપી અને આપણે જોઈએ તો જો અહીંયા વયું જાય છે પાણી. આપ જોઈ લ્યો, અહીં દરિયાનું પાણી આવી જાય છે અહીં સુધી. આ દરિયાની કેટલી તાકાત હશે જો. આખું અહીંથી દરિયો પાણી આવે સતત સતત આમ કઈ આની માથેથી ટપી જાય પાણી ને વાં આવે છે. જો આ બધું સામે ભર્યું છે, તમને દેખાય છે ને, એ દરિયાનું પાણી છે ખારું. જોઈ લ્યો છો તમે, જો દરિયાની ભરતી કેટલી આવતી હશે. ઊભા હતા અને જે ચર્ચા કરી આપણે આવી ગયા છે અને આપણી ગાડી હજી સામે પડી છે, ગાડી અહીંથી દેખાતી નથી. અને એનું લોકેશન ખતરનાક આવે છે. આવું લોકેશન તમને ક્યાંય નહીં જોવા મળ્યું હોય. મિત્રો, આજનો વિડીયો પૂરો જોજો અને જબરદસ્ત વ્યૂ છે. જો પોરબંદરમાં જ છે, પોરબંદરમાં રહેવાવાળાઓને નહીં ખબર હોય, આ લોકેશન ઉપર લગભગ કોઈ નહીં આવ્યા હોય. જોઈ લ્યો કેટલું જોરદાર વ્યૂ છે. જો આટલી મહેનતથી અને આટલી આટલા સાહસથી આજનો વિડીયો બનાવ્યો છે. આજના દરિયાની ભરતી ખાલી તમે જોઈ લ્યો. અહીંયા ઊભા હોય તો માણસોને દૂર લાગે, તો અમે દૂર જાય અને વિડીયો ઉતાર્યો. દરિયાની બિલકુલ નજીક ગયા હતા, તો પૂરેપૂરું કવર કર્યું છે આજના વિડીયોમાં. અને તમારો સુધી વિડીયો પૂરેપૂરો જબરદસ્ત પહોંચાડવાની કોશિશ કરી છે, આટલી મહેનત કરી છે. તો તમે ખાલી એટલી જ મહેનત કરજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા. આટલો સપોર્ટ દેજો અને મળીએ છીએ આપણે આવતા વિડીયોમાં.